તમે તલી ગયા મારી હતી જેની
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં નાના છોકરાનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ મિત્રો, આ નાના છોકરો છે તે Yuvraj suvada જોડે ઊભો છે અને ગીત ગાઈ રહ્યો છે. અને મિત્રો, આ છોકરાનો અવાજ ખૂબ જ સરસ છે. તો મિત્રો, આ છોકરાનો વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, ઘણા બધા કલાકારો મિત્રો આ છોકરાને સપોર્ટ પણ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ખૂબ જ સરસ અવાજ છે. તો મિત્રો, હું પણ તમને આ છોકરાનો વિડીયો પૂરો બતાવું, તો વિડીયો પૂરો જોજો. અને મિત્રો, તમે આ છોકરાનો અવાજ કેવો લાગે કમેન્ટ કરી જરૂરથી જણાવો. અને ખાસ ચેનલ ઉપર ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો. અને મિત્રો, આ છોકરો ખૂબ જ સરસ ગાય છે. ખાલી મિત્રો, એને થોડો સપોર્ટ કરવાની જરૂર છે. તો મિત્રો, તમે પણ વિડીયો આગળ જરૂરથી શેર કરજો, તો મિત્રો, કોઈ લોકો જોઈને તેને સપોર્ટ પણ કરે.
રાતો તમે તલી ગયા મારી હતી જેની નીંદની રાતો, હજુ જે રાત ઊભી છે.